તો ખેડામાં કોન્ટ્રાક્ટર આપઘાત કેસને લઈ અને મોટા સમાચાર. કોન્ટ્રાક્ટરના મૃતદેહ પાસેથી મળી આવી સ્યુસાઇડ not. Suicide નોટમાં આત્મહત્યા માટે મજબૂર કર્યાનો ઉલ્લેખ. શ્રીરામ બિલ્ડર્સ લુણાવાડાના વહીવટદારોનો ઉલ્લેખ. કપડવંજના સબ ડિવિઝન ડીઈ કડિયા એસઓ ગુપ્તાનો ઉલ્લેખ. કામ પૂર્ણ કર્યા બાદ રૂપિયા ન ચૂકવતા આપઘાત કર્યાનો આરોપ લાગ્યો. સ્યુસાઇડ નોટના આધારે પોલીસે તપાસ હાથ ધરી. તો કપડવંજમાં કોન્ટ્રાક્ટરે આત્મહત્યા કરી ત્યારે તેને લઈ અને વધુ એક ખુલાસો થયો છે, મોટો ખુલાસો. વીસ માર્ચે જ ભાજપ ધારાસભ્ય રાજેશ ઝાલાએ પત્ર લખ્યો હતો. માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને પત્ર લખવામાં આવ્યો હતો. પત્રમાં કરાયેલા કામ ગુણવત્તાવાળા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ગુણવત્તાવાળું કામ તેમ છતાં નાણાં ન ચૂકવ્યા, બિલ રોકી દેવામાં આવ્યું હતું, તેને લઈ અનેક પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
એમણે અમને રજૂઆત કરી એ વખતે અમને બંને ધારાસભ્યોને એવું લાગ્યું હતું કદાચ ભ્રષ્ટાચાર થતો હોય તો બિલ અટકાયું હોય, પરંતુ એમની પૂરી ટીમે આવીને કામની ચકાસણી કરી, એમના જિલ્લાના એક્સચેન્જે આવીને જોયું, ત્યારબાદ કામ સારું જ હતું. પછીથી કામ ફરીથી શરૂ કરવામાં આવ્યું, પરંતુ જીગર કડિયા અને એમના એસઓ દ્વારા ટકાવારીની વધુ માગણી કરતો કોન્ટ્રાક્ટરને પોસાય એવું નહોતું, એટલે ટકાવારી નહોતા આપતા, એટલા માટે બિલ અટકાયું હતું. સરવાળે અને બિચારાને આત્મહત્યા કરવી પડી.
સદંતર ખોટી વાત છે. અમારો સમયાંતરે અમે જે નોટિસ લખી છે લખી છે, બરાબર. અમે જે કામગીરી માટે એમને કીધું છે કે ભાઈ આવું જોઈએ, આવું જોઈએ, માર્ચમાં અમે એમને જે પેમેન્ટ આપવાનું હતું એ પેમેન્ટ આપ્યું છે. હાલ જે કામગીરી ચાલી રહી છે એમાં અમે પેમેન્ટ નથી આપ્યું, કારણ કે એમણે ડિમાન્ડ પણ નથી કરીને હજુ કામ ચાલુ છે. આજે પણ સવારે ડામરની ગાડી નીકળી બે, પણ આવા બનાવ બન્યા એટલે પછી ત્યાં કામ એમણે.